સાવ પાણીના ભાવે આ ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર 1,75,000માં તમને મળી જશે, તે પણ ટોટલ જવાબદારી વાળું આખું ટ્રેક્ટર, ઓરિજિનલ કન્ડિશનમાં આખું એન્જિન. ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. બાકી આગળ બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra 295 અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. હું તમને આગળ બધી માહિતી આપી દઈશ. વનરાજભાઈને વેચવાનું છે. મોડલ છે 2009-10ના મોડલનું આ ટ્રેક્ટર, ઓરિજિનલ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો વનરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, બેટરી પણ સારી. કિંમત માત્ર 1,75,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. વનરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. વનરાજભાઈ નામ 63526 વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.